પાટણના હારીજમાં પાણી ન મળતા મહિલાઓ ત્રસ્ત જોવા મળી. પાણી ન મળતા સ્વખર્ચે વેચાતું પાણી લેવાની નોબત આવી. અગાઉ પણ પાલિકામાં મહિલાઓ પહોંચી પાલિકામાં કપડાં ધોઈ વિરોધ દર્શાવ્યો. હારીજ આંબેડકરવાસ કન્યા શાળા પાસેની મહિલાઓ પાણી ન મળતા પાલિકા પહોંચી. નગરપાલિકા હાય હાયના નારા લગાવ્યા. આંબેડકરવાસમાં પાણી નહીં મળતા નગરપાલિકામાં હોબાળો મચાવ્યો.
એક વર્ષથી અમે આવીએ છીએ પણ કોઈ અમારો પ્રશ્ન સાંભળતું નથી અને કોઈ હાજર કોઈ ઓફિસમાં કોઈ ઓફિસર કોઈ ઓફિસમાં કોઈ અધિકારી હાજર હોતા જ નથી.
વાપરતું નહીં, કોઈ હાજર જ હોતું નહીં. અહીંયા કોઈ વહીવટ તો સારો નથી. નહીં,
અમે આવીએ છીએ, અમે ફોન કરીએ છીએ, કોઈ અમારી દલીલ સાંભળતું નથી. અમે દલીલ ધારીને અમારો કોઈ પ્રશ્ન લેતા નહીં, અમે અમારી રજૂઆત પણ કોઈ કરતા નહીં.
તમે લેખિત રજૂઆત તમે કરી?
લેખિત અમે દસ મહિના રજૂઆત કરી પણ કોઈ પ્રશ્નનો હલ થતો નહીં અમારો.
કોને કોને રજૂઆત કરી?
પાલિકા.
અમે ચીફ ઓફિસરને કીધું, મામલતદાર સુધી જઈ આવ્યા, પછી પ્રમુખ સાહેબને વાત કરી, અહીંયા સાહેબને વાત કરી, પણ કોઈ અમારો પ્રશ્ન બે દિવસ પણ બે દિવસ આજ સુધી એક વર્ષથી બે દિવસ અમારા એ લોકોના પૂરા થયા નથી.
બે દિવસ તો વાયદો આપો.
પણ આ પંચાયત અમારું કોઈ અમારું
અમે એટલા કંટાળી ગયા ને કે હવે તો આ ગાય કઈ મરી જઈએ એવું થઈ ગયું પંચાયત.
પાંચસો પાંચસો રૂપિયા, છસો છસો રૂપિયા આપીને અમે તે
સાચું ભાઈ,
નગર નગરપાલિકાના વોર્ડના જે તમારા જે કોર્પોરેટર છે એમને કોઈ રજૂઆત તમે કરો છો?
જે અમારા કોર્પોરેટરને અમારી રજૂઆત કરીએ પણ કોર્પોરેટરે અમારી કોઈ રજૂઆત સાંભળતા નથી. જે પાણી છોડનારા ભાઈઓ અમારે કોઈ સાંભળતા નથી, વાલ પણ છોડતા નહીં. અમે ખરા બપોરે બૈરા છોકરા લઈને જઈએ છીએ અહીં પણ કોઈ અમારો અધિકાર આપતા નહીં અને અમને ભાડી અમને ભાડીને એ લોકો ગાયબ થઈ જાય છે.
નાહી જાય, હંતાઈ જાય એમ કહી દેવાનું. પછી ફૂટી
કેટલા સમયથી આ પ્રશ્ન છે તમારો?
એક વર્ષથી અમારો આ પ્રશ્ન છે, કોઈ અમને અમારો પ્રશ્નનો કોઈ હલ કરવા તૈયાર નથી.
એક વર્ષથી હેરાન થઈ અમે,
હવે જો અમારો પ્રશ્ન હલ નહીં કરે તો અમે આત્મહત્યા પણ કરવા તૈયાર છીએ. અહીંયા
તૈયાર થઈ ગયા અમે.
તમારા મહેલામાં કેટલા કુટુંબો છે?
અમારા કુટલા ભેલામાં પચીસ થી ત્રીસ ઘર, હા, પણ એ ત્રીસ ઘરનો કોઈ પ્રશ્ન હલ કરતો નહીં. અમે રોજે રોજ આવીએ છીએ અહીંયા.
સાત કરમ તો આપું
દરેક દરેકને પાણી નથી આવતું કે?
દરેકના નથી, એથી અમારે બીજા ચાર પાંચ ઘર ચાર પાંચ ઘર એમાં તો હપુચી પાણી પણ આવતું નથી.
એમને પાંચ હાથ ઘરમાં તો આપું છું, નહીં આવતું પાણી.
મોટર ચાલુ કરીએ તો પાણી નહીં આવતી. એ લોકો જોવા આવે છે પણ શું કરીને જશે કોઈ ખબર પડતી નથી.